Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામ ખાતે પાટણ જિલ્લા આરોગ્ય વિભાગની ધનવંતરી આરોગ્ય રથમાં ટીમ અને ફરજ બજાવતા ડોક્ટરો દ્વારા આજરોજ એક જુલાઈના ડોક્ટર ડે નિમિત્તે Patan E M R I Green Health Service દ્વારા મેસર ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી અને મેસર ગ્રામજનોએ ધનવંતરી રથમાં ડોક્ટરોની ટીમ દ્વારા આરોગ્યની સેવાઓનો લાભ લીધો હતો. પાટણ જિલ્લા સહિત શહેર તેમજ વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં ધનવંતરી આરોગ્ય રથ દ્વારા આજે એક જુલાઈના ડોક્ટર ડે નિમિત્તે Patan E M R I Green Health Services દ્વારા પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામમાં ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. જ્યારે આ આરોગ્યલક્ષી સેવાઓનો મેસર ગામના ચાળીસથી પિસ્તાળીસ લોકોએ લાભ લીધો હતો અને ધનવંતરી આરોગ્ય રથમાં દર્દીઓની બીપી, ડાયાબિટીસ તેમજ અન્ય રોગોની તપાસ તેમજ બ્લડ ચેકઅપ કરીને જરૂરી દવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ સેવામાં ડોક્ટર હિમ શ્વેતા વાણિયા અને પેરામેડિક લેબ ટેકનિશિયન મનલેબર અને પાયલોટની ટીમે ખાસ હાજરી આપી હતી.
રથ લઈને આવ્યા, કઈ કઈ દવા આપો છો?
આપણે મેસર ગામે આજે કાર્યક્રમ કર્યો છે. ધનવંતરી આરોગ્ય રથ છે જે પાટણ જિલ્લામાં કાર્યરત છે, એમાં પ્રાથમિક સારવાર મળે છે પેશન્ટને, જેમ કે બીપી છે, શુગર છે, હિમોગ્લોબિન છે, પેશાબનો રિપોર્ટ છે, જે જેમને જરૂરી લાગે છે આપણે સેવા પૂરી પાડીએ છીએ. અને પ્રાથમિક સારવાર, તાવ, શરદી, ઉધરસ, ધાધર, નાના છોકરાની તાવ શરદીની દવા બધું મળી રહે છે.
આપનો પરિચય?
મારું નામ છે ડૉક્ટર હિમશ્વેતા મુકેશભાઈ વાણિયા. હું ધન્વંતરી આરોગ્યમાં એઝ અ મેડિકલ ઓફિસર ફરજ બજાવું છું.
ઓકે.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.